એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં લોકજાગૃતિ હેતુ કાર્યક્રમ યોજાયો હતો. ચિત્રા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોલ ખાતે આયોજિત કાર્યક્રમનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના નેતૃત્વમાં લોકજાગૃતિ હેતુ પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ઉપસ્થિત રહી એક રાષ્ટ્ર એક ચૂંટણી વિષય અંતર્ગત મનનીય ઉદ્બોધન કર્યું હતું.
કોઈ પણ વસ્તુ જ્યારે ઇન્ટ્રોડ્યુસ થતી હોય છે ત્યારે સ્વાભાવિક ક્રમમાં એનો વિરોધ પણ થવાનો, પણ જ્યારે બે મત બનતા હોય છે ત્યારે કયો વાત સાચું હતી એ ધ્યાનમાં આવતું હોય છે. એટલે આ બીજો મત એ ઘણી વખત કોઈને કોઈ કારણસર પ્રચારના અનેક માધ્યમો છે, એમના કારણે એ કોઈ એક માણસ જ ન બની જાય યશોધરભાઈ, એના કારણે ઘણી વખત આપણે ખેંચાઈ જતા હોઈએ છીએ. દાખલા તરીકે રાજકારણમાં પણ ઘણી બધી વાતો, ઘણી બધી ચર્ચાઓ વ્યક્તિથી માંડી, પ્રતિનિધિઓથી માંડી અને નીતિથી માંડી અને અનેક જાતની ચર્ચાઓ તમે હું બધા સામેલ થયા છે. ખરેખર ઊંડા ઉતરો તો એ વિષયમાં જ આખો વિષય જુદો હોય અને એક બાજુ આખે આખો વિષય એ ઘણી વખત નીકળી જતો હોય છે અને પછીથી સમજાય ત્યારે એમ થાય ચાલો આમાં તો આના કારણેથી આ પ્રકારનો નિર્ણય સરકારે લીધો હતો અથવા તો કોઈ વ્યક્તિએ લીધો હતો, પ્રતિનિધિ લીધો હતો. અઘરા નિર્ણયો લેવા માટે ટેવાયેલા એવા નરેન્દ્રભાઈએ એક વિચાર મૂક્યો છે. અનેક નિર્ણયો તો કર્યા છે. આપણે જીએસટીથી માંડીને અનેક નિર્ણયો જે એવા છે, બાપુ વિશેષ વાત કરશે કે દેશને જે તે વખતે એવું લાગતું હતું કે આ ફાયદો નથી, પણ આજે વેપારીઓ સ્વીકારે છે કે આનાથી ખૂબ મોટો ફાયદો થયો છે અને દેશની પણ પ્રગતિમાં સીમાચિહ્નરૂપ એમની આવકનો ફાયદો પણ રાજ્યની જનતાને, દેશની જનતાને મળી રહ્યો છે. રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આજે સરકાર ચાલી રહી છે. બધાનો મત લઈને વન નેશન વન ઇલેક્શન, આ વાત આપણે ઘણા વર્ષોથી સાંભળીએ છીએ અને તમે હું બધા કંટાળી પણ ગયા હોઈએ છીએ. અમારે તો હું કે રાજકારણમાં છીએ, નાના મોટા પદો હોય, લડવું હોય એટલે અમને તો મજા જ આવે, પણ અમને ખબર છે કે પ્રજાને મજા નથી આવતી. વારે વારે ઇલેક્શનો, વારે વારે મતદાન જવાનું, વારે વારે આચારસંહિતા લાગે, વારે વારે કોઈ નીતિઓ ઘડતા હોય તેને બ્રેક લાગે.
તમે જોયું હશે કે પાછળ કંઈ ભારતીય જનતા પાર્ટી નથી લખ્યું, પાર્ટીનો ખેસ નથી અને લગભગ લગભગ આગેવાન સિવાય બધા જ કાર્યકર્તાઓ નીચે બેઠા છે.
હોલમાં. એ શું બતાવે છે કે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો નથી, આ કાર્યક્રમ ભારતનો છે, દેશનો કાર્યક્રમ છે અને આપણા સૌનો કાર્યક્રમ છે. આ રાખવા પાછળનો ઉદ્દેશ, તમે બધા તમારી મર્યાદામાં, સાચી મર્યાદામાં, સમયના અભાવે લગભગ સરકાર શું કરે છે, દેશમાં શું ચાલે છે, પોતાના વિષય પૂરતું જાણકારી હોય બધાને, પણ આમ જાણકારી હું ફરી કહું છું કે તમારી મર્યાદાને કારણે. એટલે પાર્ટીએ નક્કી કર્યું કે ભાઈ આ વિષય તો બધાને સ્પર્શ કરે એવો છે, બધાને. હવે જો માની લો કે અહીંયા પાછળ પાર્ટીનું બેનર હોત, અમે બધાએ પાર્ટીનો ખેસ પહેર્યો હોત તો આ હોલ ભરાયો ના હોત. એ પણ સત્ય હકીકત છે, હકીકત છે. અને 14 પછીના જે નિર્ણયો થયા એમાં પહેલી વાર આપણે એક ભારત શ્રેષ્ઠ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત. મિત્રો, ભૂતકાળમાં ક્યારે આપણે જેમણે એક કરવાનું છે, જેને શ્રેષ્ઠ કરવાનું છે, સમગ્ર દેશના લોકોએ જેમને જવાબદારી સોંપી, લાંબા સમય સુધી રહ્યા, પણ ક્યારેય આવો ભાવ જ ના આવ્યો કે એક ભારત શ્રેષ્ઠ ભારત. અહીંયાથી મારી વાતની શરૂઆત થાય છે. નરેન્દ્રભાઈ 14મા પ્રધાનમંત્રી બન્યા પછી આ સૂત્ર આપ્યું. મિત્રો, પહેલા પણ સૂત્ર હતું ગરીબી હટાવો, પોતાના માટે હતું. આ તો મારે તમારા બધાના સહકારથી આ દેશને એક કરવો છે અને શ્રેષ્ઠ કરવો છે. એની સાથે સાથે મિત્રો, ઇઝરાયલ 4 મે 48ના દિવસે આપણી જેમ આઝાદ થયો. સેંકડો વર્ષથી બધા યહૂદીઓ આખા વિશ્વની અંદર સેંકડો વર્ષથી પથરાયેલા હતા.
અને જ્યારે બે યહૂદીઓ ગમે ત્યાં મળે, ગમે ત્યાં મળે, તો એમ આપણે નમસ્તે, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય સ્વામિનારાયણ કહીએ છીએ, જુદા પડતી વખતે પણ કહીએ છીએ, તો આત્મવિશ્વાસ સાથે next year in Jerusalem, next year in Jerusalem, આશાવાદ, વિશ્વાસ. અને પછી જુદા પડે, સદીઓ અને પેઢીઓ વીતી ગઈ, પણ next year in Jerusalem, next year in Jerusalem. દાદા કહેતા હતા એ બાપાએ જોયું, બાપા કહેતા હતા એ મેં જોયું, મારા પુત્ર જોયું છે. સદીઓ જતી રહી અને આપણી સાથે હાજર થયો.